હલો ગાઈસ, તો નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો સાફ સફાઈ કરી લીધી અને માતાજીના દીવા પણ થઈ ગયા અને આજે છે ત્રીજું નોરતું. ચલો ભાઈ, તો કૃપાલીબેન હે ને આ લોકોને લાણી આપવી પડે, એટલે લાણી જો ગરબો ગાયો ને એટલે લાણી આપી દે. હજી નાખી દે, હજી નાખી દે, હજી નાખી. હલો ગાઈસ, તો નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો જોઈ શકો છો ધ્રુવભાઈ આજે હુતા હે. કૃપાલીબેનને ઉઠાડ્યા તો વળી હુઈ ગયા. દેખાય ધ્રુવભાઈને હે ને આજે સ્કૂલમાં લેડીસોના ગરબા હતા. તો ધ્રુવભાઈ
લેડીઝ ને બે જેન્ટ્સ ને હતા, પણ એને ગરબા રમવા નહીં ગમતા.
એવું તો એ કેમ ના ગયો? હા હા, એટલે આવડતા નહીં હોય, બરોબર.
કુર્તો હે એનો તો.
તો ભાઈ એને ગરબા આવડતા નહીં એટલે ના ગયો એ રહ્યો ઈ. તો ચલો ત્યારે આપણે હવે આ લોકો ચા બનાવશે, ચા નાસ્તો. તો આપણે મહેમાનોને નાસ્તો તૈયાર છે, ફટાફટ દેતા આવીએ. અને અહીંયા દીવાબત્તી થઈ ગયા. જય માતાજી. અને ત્રીજું નોરતું છે, માતાજી બધાને ખુશ રાખે. અને એટલે આ ધ્રુવભાઈ હુતા હે ને, મેં કીધું આ કેમ હૂતો છે એમ.
એમ એમ તો વાંદરા વાર કૂદકા મારતા આવડે, હવે ના આવડે.
હા, હવે ના આવડે એને કાંઈ, બરોબર છે. અને બહારનું વાતાવરણ જોઈ શકો છો. આ નહીં બહારનું વાતાવરણ, આ તો રોડનું વાતાવરણ બગડેલું જ હોય છે. ચલો ત્યારે મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થાય છે રહ્યું, શિયાળા જેવું લાગે છે રહ્યું. અને મહેમાનો આવે રે, જુઓ તમે, છે ખબર છે ટાઈમ થાય એટલે મહેમાનો આવી જાય. જુઓ, ચલો ત્યારે આપણે ફટાફટ મહેમાનોને નાસ્તો દઈને આવતા રહીએ. એટલે મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આ કંઈક કહે છે મહેમાન, બોલો શું કહેતા હતા? હા હા, બોલાવી લો બધાને. આજે આલી દીધો છે દબાઈને નાસ્તો તમે જો તો. અને ત્યાં પણ જોઈ શકો છો કેવા વ્હાઈટ આવ્યા છે, દેખાય. એટલે મહેમાનોને ડેલી નાસ્તો દેવાનો થઈ જાય છે. અને જે હું નીચે બ્લોક બતાવું છું ને ત્યારે અવાજ આવે નહીં, અહીં આવે. તો આ લોકો હે ને પતરા ઉપર ખડ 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 કરે રે, જોઈ શકો. અને તમારે શું છે, લઈ લો નાસ્તો. હવે શું છે, હરાજ પતી ગયા ભાઈ. હવે હરાજમાં હવે થોડી તમારે ક્યાં બધું મળે. એ 16 દાડા ચાલે, હવે તમને કોઈ ના હાલે, ખબર હે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
ફાઇનલી આપણે હે ને ચા અને નાસ્તો થઈ ગયો છે મસ્ત મજાનો, અને ટાઈમ થઈ ગયો છે. તો કૃપાલીબેન થઈ ગયા તૈયાર ટ્યુશન જવા. અને આ મેડમને જો હવે શાંતિ હમણાં લઈ લે ફોન અને દેશે રહી ગપ્પા મારશે દબાઈ. ચા ના ચા થઈ ઇનામ નહીં ના હાંગાને ઉઠાડ ઉઠાડ.
તમને ઇનામ મળ્યું તો એ લેવા ના ગયા, હુઈ ગયા.
આ પાડા આમને હૂતો રહે, હુઈ રહે તો આમને પેટ ઉગી જાય.
ગરબામાં તો જાતો નહીં સ્કૂલે.
તો કોણ ગરબામાં ના જાય એલી.
આ લગનમાં તો ઉછલે.
હા, લગ્ન હોય તો વસ્તુ અલગ જ છે ને. તારે નહીં હોય ગરબા?
તો હું તો જાઉં ને.
હા, તો પછી એ ખોપડી આને ઉઠાડ પછી. અને શું કીધું? દૂધનું ડોલકું અને કચરાનું ને એ બધું મોકલી દેવાનું ફટાફટ, ટાઈમ ટુ ટાઈમ. ચલો કેકડા બેન, આપણે અહીંયા કરીએ.
કચરો નથી કરતો.
જો કચરો ના હોય કાંઈ નહીં, હણો તો ઓલી કોથળી મોકલી, ખાલી દૂધનું ડોલકું મોકલજે લિફ્ટમાં, બરોબર?
આ તો
માતાજી, કૃપાલીબેન ઉપડી ગયા છીએ આપણે, હવે દુકાન ખોલવાની રહી છે. આ બે હાંગા જાય રહ્યા. ચલો ત્યારે મજૂરો આવી ગયા, ગેંગ આવી ગઈ છે, તો મટીરિયલ લોકો મૂકવાના છે. તો આપણે ત્યાં સુધી હે ને ખોલી નાખીએ દુકાન. તારે બોલ શું હે તારે? તારો નાસ્તો નહીં આવ્યો? તો સાફ સફાઈ કરી લીધી અને માતાજીના દીવા પણ થઈ ગયા. અને આજે છે ત્રીજું નોરતું. જય માતાજી. અને કસ્ટમર આવી ગયા છે, કસ્ટમર આવી ગયા છે, એટલે બોણી થઈ ગઈ છે. ચલો ત્યાં જય માતાજી. તો ગરાગી છે નહીં તો કૃપાલીબેન આવી ગયા છે, એમને સ્કૂલે જવાનું છે. અને ધ્રુવભાઈ તો ગયા નહીં, એમને ગરબા તો ગરબા નહીં રમતા આવડતા, નહીં શરમાય નહીં ને.
વાંદરો આખો દી
સ્કૂલમાં હું રમવાના હોય?
હા
સ્કૂલમાં મને મજા આવે, હું તો જાઉં.
હા, તમારે તો ગરબા રમવાના હોય એટલે.
મસ્ત મસ્ત પફ મળે અને ફ્રૂટી મળે 10 રૂપિયા.
ઓહો, જોયું ભાઈ, ખાવાની જ ગણતરી હે ને, ખાવાની
આખી એમને પૂરું સંપર્કમાં તારું સ્કૂલ જાય.
તો ખાવાની જ ગણતરી હે. ચલો ત્યારે કૃપાલીબેનની રિક્ષા આવી જાય એટલે જાય.
ઇનામ મળે તો ગરબા રમવા.
હા, ઇનામ મળશે. કૃષ્ણ, જય માતાજી. તો કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે, તો કૃપાલીબેન નીકળી ગયા છે અને ધ્રુવભાઈ ગયા છે એક્ટિવામાં પેટ્રોલ પુરાવા અને પાણીની બોટલ ભરવા ગયા છે. બારે પાણીનો પરબ છે, ઠંડો મસ્ત પાણી આવે. તો કૃપાલીબેન તો ઉપડ્યા છે, તો આપણે થોડુંક બજારમાં કામ છે એ પતાવવાનું છે. તો ફાઇનલી આવી ગયો તો ટિકિટ કેન્સલ કરાવવા ભાઈબંધની, એટલે કે ટિકિટ હતી બસની તો કેન્સલ કરાવવાની છે. તો ભાઈ ધ્રુવભાઈ એને 10 મિનિટ મને વહેલી દુકાન બંધ કરાવે, બોલો. કદાચ હા, સ્કોર્પિયો તો જો આવે ડબ્બા લે લે, આ જાય છે લે.
આ ઓલા નહીં આવે.
ભાઈ, એ ગાડી આપણને બહુ ગમ્યો. સ્કોર્પિયો આપણે ફેરવેલી એક વર્ષ, ના એક વર્ષ નહીં, એક મહિનો જ ફેરવી, એક બે મહિના ફેરવી.
આપણે જો
બંધ કરો ફટાફટ. ચાલો, દુકાન કરીએ છીએ બંધ અને જઈએ છીએ ઘરે. અને ઘરે શું જમવાનું બનાવ્યું છે તમને વીડિયો બતાવીએ. ચલો જા ગાડી અંદર. શું ચાલે છે રહ્યું ઘરમાં તો જરાક જોઈ લઈએ.
લાય કૂચો લાય. વિડિયો બતાવી નહીં, તારો વિડિયો તને ખાલી લાય ગોઈ ના.
તું વળી જાણે બહુ મોટી હિરોઈન હોય એમ.
લે ગો, લે ગોઈ ના ખા.
એટલે સાફ કરો જલ્દી.
હું તો બનાવું
ને ખાવામાં ને આ કેનો વરી લઈ આવી તો
ઘરનો જ છે.
હતો ને આવા ને આવા છે.
સાદો એ તો ઓલો આપણા ઢોસા માટે ઉડલા મસ્ત બને આ.
તો આમાં ઢોસા ના બને તો પછી નવરો એટલે કહીએ થોડુંક. ચલો ગરમ ગરમ આવવા દો ત્યાં સુધી હું જરાક મોટું મોટું ધોઈ લઉં, હાથ મોટું ધોઈને ફ્રેશ થઈ જઈએ.
મારા આગળ વસ્તુ ના હોય બધી.
ના જે ભાઈ ઘરનું કામ ચાલુ કર્યું છે આ લોકોએ, એટલે મુહૂર્ત મને લાગે ફ્રીજથી ચાલુ કર્યું છે આ લોકોએ. ચલે કામ કરે, કામ કરે.
ફરી ફ્રીજ જ કરવાનું છે આજે.
તો હે ને બપોરનું જમવામાં હતું ઢોસા, મસ્ત મજાના, મજા આવી ગઈ અને ટેસ્ટી બન્યા હે. અત્યાર સુધી નહોતા બનતા, હવે ટેસ્ટી બને છે. અને આ ધ્રુવભાઈ બીજી વાર ઓગારે રે ને
કોરો ખાવું, શાક વગરનો.
શું કોરો ખાવું. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને પછી કરીએ આરામ. તો ચા પીવાઈ ગઈ છે ને આ લોકો ચા પીવે છે રહ્યા. અને ધ્રુવભાઈ જો વાહ વાહ, ભણવામાં ધ્યાન દે રે, વાહ. બહુ ના ભણવામાં ધ્યાન દેતો, બહુ ભણાવતી નહીં ને કે પછી વળી બરોબર. ચલો ત્યારે જય બજરંગબલી. નીકળીએ આપણે દુકાને. બધું મારે કરવાનું છે. એટલે ભાઈ ઓર્ડર આપી દીધો, પાણી ભર દો, ડોલ આવી ગઈ છે અને ઉપર આવી ગયા ભાઈ. હોવે ભર્યો. ચલો ત્યારે ડોલ પેલા ધોવાની છે, ધોઈ નાખે ને ભાઈ. એ ખોપડી પાણી કઈ ખોલા ને તો ભાઈ અહીંથી પાણી જાય ઉપર.
બધું મારે.
મસ્ત મજાનું પાણી પીવા માટે અને રાંધવા માટે ભરી લઈએ. તો કૃપાલીબેન આવી ગયા છે, જો તો બોલો હવે. હે જાઓ ઘરે.
કાલ કહું એ
એ હાલો ગરબા રમવાના ને, તો પછી ચણિયા ચોરી પહેરવી પડશે ને.
આઈ જશે આજે.
ક્યાંથી?
હમણાં.
કોણ લેવા જાય?
મમ્મી.
એવું લે ભાઈ, કૃપાલીબેનને ચણિયા ચોરી પહેરીને ગરબા રમવા જવાના.
કાલ તમારે લેવાનું મૂકવા આવવાના, 8 વાગે મૂકી જાજો અને 11 વાગે લઈ જાજો.
ઓય બાપ રે,
સ્કૂલમાં જ.
એવું? હારું હાલો, ત્યારે મૂકવા આવીશું, લેવા આવ્યા.
અને કાલ મને 20 રૂપિયા દઈ દેજો.
ઓકે હારું હાલો, તો તમે જાઓ અને અમારા ઘરે ગયા.
ઘરે જાઓ.
ચલો ભાઈ, તો કૃપાલીબેન હે ને આ લોકોને લાણી આપવી પડે, એટલે લાણી જો ગરબો ગાયો ને એટલે લાણી આપી દેવાની. એટલે આખું નાખો ને કે પડી જાય. એક અને બે, બે વચ્ચે હાલ દે.
આટલા
હા તો રોજ આવે ને, રોજ હાલવાનું નહીં હોય ભાઈ. હમણાં સગવડ નહીં એટલે એટલા જ હાલું છું હો, પણ ડેલી હાલવાના.
2 રૂપિયા આવે માર નાખો.
2 રૂપિયા 2 રૂપિયા રોજ આવે, 9 દાડા 9 રૂપિયા થશે ને છેલ્લે આપણે કાંઈક એવું ગિફ્ટ હાલશું એને, છોકરીઓ ખુશ થઈ જાય.
શું આપશો? ચંપલ
ચંપલ વિચાર છે, ચંપલ હાલવા પડશે આપણે, ચંપલ એક.
મને આપી દો, હું એ ગાઉં હમણાં.
હા તું ગાઓ. હા ફાઇનલી દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. તો કૃપાલીબેન તો સૂઈ ગયા છે અને ધ્રુવભાઈ છે તે મોબાઈલમાં પડ્યા છે. હા મેડમને ખબર છે કે ઘરવાળા આવ્યા છે તો પાણી બાણી દઈએ તો ના, પણ ટીવીમાં ચોટી આવે જો છે. એટલે અમે શું આ રખડતા રખડતા આવીએ હે, કાંઈ વેલ્યુ જ નહીં ભાઈ. લે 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 લાવો ખાવાનું. રાતનું તૈયાર છે તો વઘારેલા ભાત એટલે કે ખારી ભાત, અને આપણે હે ને થોડુંક જુઓ ટેસ્ટ, એટલે આપણે હે ને આ સેવ નાખીએ, લસણિયા સેવ થોડીક નાખી દે, છાંટી દે, મસ્ત મજાની. હજી નાખી દે, હજી નાખી દે,
એટલે હા હા પણ
હજી નાખી દે, હજી નાખી દે, હજી નાખી દે, બસ લે આવે.
ઓને ખબર પડી ગઈ.
વાહ બોલે, મેં કીધું આ તારી માં બોલે ને પછી જ મેં કીધું કંઈક કહું. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ છીએ અને પછી છે ને આરામ કરશું અને મળીએ તમને કાલે સવારે.
કેકડા બેન હુઈ ગયા, કેકડા બેન હુઈ ગયા.
કેકડા બેન તો હુઈ ગયા, મેં પહેલાં જ કહી દીધું. અને મસ્ત મજાનું જમી લઈએ અને હુઈ જઈએ અને મળીએ તમને કાલે સવારમાં. ચલો ત્યારે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.